અરવલ્લી જિલ્લાના માર્ગો હાલ બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે, ત્યારે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સેવા કેમ્પો કાર્યરત થયા છે. અરવલ્લી જિલ્લાના વિવિધ માર્ગો પર વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા આ કેમ્પની શરૂઆત કરવામાં આવતી હોય છે, ત્યારે મોડાસા તાલુકાના આનંદપુરા કંપા નજીક ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા કેમ્પની શરૂઆત કરવામાં આવી. સતત ત્રીજા વર્ષે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંત શ્રી અત્યાગીજી મહારાજ, રાજ્ય કક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે આ કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર સહિતના વિવિધ જિલ્લાઓમાંથી પદયાત્રીઓનો હાલ ધસારો અરવલ્લી જિલ્લામાં જોવા મળી રહ્યો છે, ત્યારે પદયાત્રીઓની સેવા કરવા માટે આ કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પની શરૂઆત પ્રસંગે જિલ્લા સંગઠન, તાલુકા સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભાદરવા સુદ પૂનમ એ દરેક પૂનમો કરતો આ પૂનમનું મહત્ત્વ અલગ પ્રકારનું હોય છે અને એના કારણે જે ભાવિક ભક્તો આ પૂનમના દિવસે મા અંબાના દર્શન કરવા માટે પદયાત્રા કરીને જતા હોય છે. આજે અમારા જિલ્લા સંગઠન દ્વારા આ વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી રાજુભાઈ, એમના સંગઠનની ટીમ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને ખાસ કરીને ત્યાગીજી મહારાજના હસ્તે આજે આ વિસામો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ વિસામાંથી જે પૂર્વ પટ્ટીમાંથી દાખલા તરીકે પંચમહાલ, મહીસાગર એ જિલ્લામાંથી ખાસ કરીને જે પદયાત્રીઓ આવતા હોય છે એમના માટે આ વિસામો એ ખૂબ આશીર્વાદરૂપ નીવડશે અને આ વિસામાંથી એ લોકોને એમનો લાભ મળવાનો છે. આશા રાખું કે આ પદયાત્રીઓની એમની યાત્રા સફળ રહે અને આ વિસામાનો સૌ લાભ લે.
આજ રોજ ભાદરવી પૂનમના મેળાના પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા ત્રણ વખતથી આ મહીસાગર, ગોધરા, પંચમહાલ, સંતરામપુર અને અડધા અરવલ્લી જિલ્લાના પદયાત્રીઓ માટે આજે અહીં આગળ આ એક સેવા કેમ્પ એ સતત ત્રણ વર્ષથી ભારતીય જનતા પાર્ટી અરવલ્લી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજ રોજ આપણા સંત શ્રી ત્યાગીજી મહારાજ અને ઉત્તર ગુજરાતનું ગૌરવ અને મોડાસાના વિધાયક શ્રી, મંત્રી શ્રી રાજ્યકક્ષા શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, જિલ્લાના સંગઠનના હોદ્દેદારો, દરેક મંડળના પ્રમુખશ્રીઓ અને કાર્યકર્તાઓ દ્વારા આજે આ અહીં વિસામો એ પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓના સહયોગથી સતત આ ત્રીજું વર્ષ અમે આ સંગઠન દ્વારા સેવાહી સંગઠન, ભારતીય જનતા પાર્ટીનું એક સૂત્ર છે કે સેવાહી સંગઠન નિસ્વાર્થ, અમે આ સેવા અવિરત ત્રણ વર્ષથી ચાલુ છે અને આજથી એનું અમે આ લોકાર્પણ કર્યું છે.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.